ભાવનગર શહેરના કુંભારવાડામાં ખાર વિસ્તારમાં માઢિયા રોડ ઉપર અલંગના વ્યાપારીઓ દ્વારા કચરો નાખીને સળગાવવામાં આવતા હોય, જેનો સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરાયો છે. કુંભારવાડા માઢિયા રોડ ઉપર રહેતા સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે કે અલંગના લોકો અહીંયા આવીને કચરો નાખી જાય છે, જેમાં ધડાધડ બ્લાસ્ટ થયા અને અત્યંત ધુમાડાના ગોટેગોટા નીકળી રહ્યા હતા. બ્લાસ્ટ દરમિયાન કોઈ વસ્તુ પાસમાં રહેતા ઘર ઉપર પડી તો મોટી ઘટના સર્જાઈ શકે છે. આથી તંત્ર દ્વારા કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ કરી છે.
મારું નામ વિષ્ણુભાઈ મહેન્દ્રભાઈ કુશવાહા. આ કુંભારવાડા માઢિયા રોડ મફતનગર ને અહીંયા અલંગવાળા બધો કચરો અને ઇલેક્ટ્રિકનો સામાન નાખે છે અને અહીંયા અમારે રહેવું કઈ રીતે? આ જુઓ, અત્યારે એટલી હદે બ્લાસ્ટ અને ધુવાણો છે, પ્રદૂષણ છે કે અમારે શ્વાસ લેવું મુશ્કેલી પડી ગઈ છે અત્યારે.
અહીંયા અવારનવાર આ કચરો નાખી જાય છે?
હા, અવારનવાર અહીંયા તમે જ્યાં લગી નજર મારો ત્યાં લગી તમારે અલંગનો કચરો અને કબાડ જ દેખાશે, એટલું પ્રદૂષણ જ છે અહીંયા. ને અમારે જો અત્યારે આ બ્લાસ્ટની હિસાબે કદાચ ન કરે નારાયણ, અહીંયાથી કોઈ વસ્તુ ઉડીને કોઈના ઘરમાં ગયું, આગ લાગવાની તકલીફ થઈ તો કઈ રીતે થશે? કોઈકની જાનમાલની હાનિ થઈ જશે ભવિષ્યમાં. અમે આની હિસાબે અમે લોકો બીકમાં રહીએ છીએ.